મારી તકલીફ પગની હતી, એના માટે મેં કમરનું ઓપરેશન કર્યું છે, બરાબર. ઓપરેશન કરાયા પછી આજ દિન સુધી મને કોઈ પણ જાતની કમરની કે કોઈ બી જાતની કોઈ તકલીફ થઈ નથી. અને મારા ભાભીને તકલીફ હતી પગની, એના માટે એમને ઇન્જેક્શનની પ્રોસિજર કરી.
પહેલા જ્યારે મને બહુ દુખાવો થતો હતો ને ત્યારે હું આમ ટેકો લઈ લઈને ચાલતી હતી. અત્યારે ઇન્જેક્શન લીધા પછી તો મને સારું થોડું થઈ ગયું. એકલી ચાલું છું ને જઉં છું ને આવું છું, એવું કરું છું.
મારું નામ જગદીશભાઈ રણછોડભાઈ પરમાર છે. મારી ઉંમર 58 વર્ષ. મારું મૂળ વતન આ ગામ દેણપ છે અને હાલનો વતની હું Ahmedabad રહું છું. આ મારા ભાભી છે.
મારું નામ કાન્તાબેન લક્ષ્મણભાઈ પરમાર. મારી ઉંમર 58 વર્ષ છે.
મારે આજથી એક વર્ષ પહેલા 22/4/2023 રોજ મને છેલ્લા 3થી 4 મહિના જેવો દુખાવો રહેતો હતો. પગમાં ચાલવામાં તકલીફ રહેતી હતી. કમરથી તે પગ સુધી મને દુખાવો થતો હતો. મારે ખાલી સિર્ફ ચાલવામાં તકલીફ પડતી હતી. ચાલવામાં એવી તકલીફ પડતી હતી કે હું ચાલું ને તો કમસે કમ 5થી 7 મિનિટ ચાલું એટલે મારો પગ લથડાતો થઈ જાય, પછી પગ છે ને બેલેન્સ ગુમાઈ બેસતો. મને છેલ્લા 10 વર્ષ પહેલા બી હારી એ તકલીફ હતી, બરાબર. એટલે 10 વર્ષ પહેલા બી મને એક પહેલું એક ઇન્જેક્શન મૂક્યું હતું. એના સાથે 2013માં મેં કીધું કે 2023 સુધી એ ઇન્જેક્શન ચાલ્યું, બરાબર. એના પછી મને વધારે દુખાવો થયો એટલે પછી મેં આ સાહેબને બતાવડાવ્યું.
મને સાહેબ ઢીચણમાં દુખાવો બહુ થતો હતો. સવારે ઉઠું ને તો ચલાતું જ નતું. દિવાલ પકડી પકડી પકડીને ચાલતી હતી, બેલેન્સ જ નતું રહેતું અને રાત્રે તો પણ ઊંઘ જ નથી આવતી.
મેં પહેલા મારી રીતે ત્યાં કરાવરાવ્યું તો મને ત્યાં સારો રેસ્પોન્સ મળ્યો હતો, એટલા માટે મેં એમને વાત કરી હતી કે ભાઈ તમે એક ફેર અહીં બતાવી દો. આ મારા ભાભી છે અને એમને મેં આ રીતે કીધું હતું કે તમે એક ફેર બતાવી દો. પછી અમે બધા ગયા હતા, એમના મિસ્ટર લક્ષ્મણભાઈ અને અમે ત્રણેય સાથે. પછી સાહેબે કીધું કે આ રીતે તકલીફ છે ને તમારે ઇન્જેક્શન મૂકશો તો તમને આરામ થઈ જશે.
મને સાહેબ ઇન્જેક્શન મુકાયા પછી 15 કે 20 દિવસ પછી દુખાવો થોડો ઓછો થઈ ગયો હતો.
ઇન્જેક્શન લીધા પછી તો બિલકુલ તકલીફ હતી નહીં. પછી 3-4 મહિના મેં તકલીફ વેઠી અને એના પછી લીવે હોસ્પિટલમાં હિતેશ સાહેબને મેં બતાવરાવ્યું તો સાહેબે ઓપરેશનની સલાહ આપી હતી અને મેં 2 દિવસે રાહ જોઈ અને પછી મેં જાતે ઓપરેશન કરાવ્યું. મારી જ તકલીફ પગની હતી, એના માટે મેં કમરનું ઓપરેશન કર્યું છે, બરાબર. મારો ઓપરેશન કરાવ્યો 1 વર્ષ અને 28 દિવસ થયા. ઓપરેશન કરાયા પછી આજ દિન સુધી મને કોઈ પણ જાતની કમરની કે કોઈ બી જાતની કોઈ તકલીફ થઈ નથી અને મારું પગનું જે બેલેન્સ હતું એ બેલેન્સ ફરીથી પાછું આવી ગયું. અને મારા ભાભીના તકલીફ હતી પગની, એના માટે એમને ઇન્જેક્શનની પ્રોસિજર કરી.
પહેલા જ્યારે મને બહુ દુખાવો થતો હતો ને ત્યારે હું આમ ટેકો લઈ લઈને ચાલતી હતી. અત્યારે ઇન્જેક્શન લીધા પછી તો મને સારું થોડું થઈ ગયું. એકલી ચાલું છું ને જઉં છું ને આવું છું, એવું કરું છું. ઘરકામ તો આખો દિવસ ચાલુ જ હોય. હા, આવું કરીને રસોઈ બનાવું, બધું કરું.
મને છેલ્લામાં છેલ્લું 90% એકદમ આરામ પડી ગયો. જે સાહેબ મને કહેતા હતા ગેરંટી આપીને કે ભાઈ આરે પગની તો હું ગેરંટી નથી લેતો, પણ કે બને ત્યાં સુધી આરામ થઈ જશે. અને પછી એના પછી મેં આ રહ્યું કરાવરાયું, એ પછી મને કોઈ જાતની પગમાં તકલીફ પડી નથી. અને અત્યારની જોવા જઉં તો હું સવારે કાંકરિયા 4 વાગે ઓછામાં ઓછા 2 રાઉન્ડ મારું છું, મને કોઈ તકલીફ પડી. વત્તા હું દિવસની 8થી 10 12 કિલોમીટર જેવી ગાડી ચલાવું છું, એમાં મને કોઈ તકલીફ પડી નથી. હાલની મારી રિટાયર્ડ લાઈફ છે અને હું જાતે પોતે મારું પોતાનું જ કામ કરું. આમ મારી નજરે કાંતાબેન મારા ભાભીના ઓછામાં ઓછા 60થી 70%નો ફરક પડી ગયો. પહેલા જે હતા એના કરતા અત્યારે સારું, અને એમને જે દુખાવો થતો હતો એ હાલ બધો ઓછો થઈ ગયો. આના પહેલા બી મેં 2 ઓપરેશન સાહેબ જોડે બીજા માણસને મોકલ્યા હતા, એમના કરાવી ચૂક્યો છું, એમને બી ફર્સ્ટ ક્લાસ થઈ ગયું અને હાલ ચાલતા થઈ ગયા.
હા,
કોઈ બી જાતનો નહીં. સાહેબે એવો રિસ્પોન્સ આપ્યો મને કે આમાં કોઈ ડરવાની જરૂર નથી અને એમની વાતચીત ઉપરથી જ હું તૈયાર એક જ કલાકમાં થઈ ગયો અને બીજા દિવસ જાતે દાખલ થઈ ગયો. હું જાતે જ પહેલા દિવસે ઓપરેશન કર્યું અને એ જ દિવસે મને હોસ્પિટલમાં ચલાવ્યો અને બીજા જ દિવસે હું મારી જાતે જ સંડાસ જઈ શકતો હતો અને પોતે જાતે રૂટિનનું કામ કરતો બીજા જ દિવસે. મારે કે મારા ભાભી જેવી કોઈ બીને તકલીફ હોય તો બસ લીવ હોસ્પિટલની સલાહ આપું કે તમે એક ફેર જઈને ત્યાં બતાવો અને આનું નિરાકરણ થઈ જશે.
થઈ જશે. મારા જેવી કોઈને તકલીફ હશે તો હું એમ કહીશ કે લીવે હોસ્પિટલમાં જાઓ, ત્યાં સારવાર સારી સારી મળે છે.
જે મને સારું થઈ ગયું છે તે બદલ હિતેશ પટેલનો ખૂબ ખૂબ આભાર અને ખાસ કરીને વધારાનો આભાર કે મને ત્યાંના સ્ટાફનો બહુ જ સપોર્ટ અને સારો આવકાર મળ્યો અને એ લોકોનો ખાસ ખાસ આભાર.
સહકાર મળ્યો. સાહેબ, લીલવે હોસ્પિટલમાં ગયા પછી તો મને પગે બહુ સારું થઈ ગયું અને એ સાહેબનો ખૂબ ખૂબ આભાર, એમના સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર. મને સરસ રીતે સારી સારવાર આપી હતી.